ધોરણ નવની વિદ્યાર્થીનીને પિતાએ મોબાઈલ આપતા ઇન્સ્ટાગ્રામ ઉપર યુવક સાથે ચેટિંગ સેટિંગ બાદ યુવક લઈ જતા પોક્સોની ફરિયાદ થઈ છે.
ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકમાં ભોગ બનનાર સગીરાની માતાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યો છે કે ફરિયાદીની સગીર વયની ચૌદ વર્ષીય દીકરી મોબાઈલ તેના પિતાએ તેને આપ્યો હોય અને તે મોબાઈલથી કોઈ માઝ નામના યુવક સાથે વાતચીત કરતા તેમજ ભોગ બનનાર એક વખત તેને મળવા પણ ગઈ હોય અને ત્યારબાદ યુવક દુબઈ જવાનો હોય, જેથી ફરી સગીરાને મળવા માટે મેસેજ કરી તેણીને પોતાની એક્ટિવા ઉપર બેસાડી ભરૂચ સ્ટેશન નજીક આવેલા નવા સિટી સેન્ટર નજીક લઈ જઈ બીજા માળના પગથિયા ઉપર બેસી સગીરાને બાથમાં લઈ તેણીને કિસ કરી અડપલા કરતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. પોલીસે માઝ યુનુસ પટેલ રહે કુબેર પાર્ક સોસાયટીના સામે ગુનો દાખલ કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે જે વાલીઓ પોતાના બાળકોને મોબાઈલ આપતા હોય તો બાળકો પણ મોબાઈલનો સદુપયોગ કરે છે કે દુરુપયોગ કરે છે તેનો ખ્યાલ પણ રાખવો જરૂરી બની ગયો છે. શિક્ષણ માટે આપેલો મોબાઈલ સોશિયલ મીડિયાની ઇન્સ્ટાગ્રામ એપ ઉપર યુવક સાથે પરિચયમાં આવેલી સગીરાને યુવક લઈ જતા તેની સામે અપહરણ, પોક્સો અને અડપલાની ફરિયાદ નોંધાઈ ગઈ છે.
ભરૂચમાં કાર્યરત SNPNEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.